શું તમે યુટ્યુબ થી પૈસા કમાવા માંગો છો? શું તમે પોતાનું ભવિષ્ય યુટ્યુબ થ્રુ બનાવવા માંગો છો? અને શું તમે યુટ્યુબ થી ઘર, ગાડી અને બંગલો ખરીદવા માંગો છો? શું તમે યુટ્યુબ થી તમારું સપનું સાકાર કરવા માંગો છો? તો આ વિડીયો તમારા માટે ખૂબ જ અગત્યનો છે. પણ વિડીયો ચાલુ કરીએ એના પહેલા એક નાનકડી રિક્વેસ્ટ છે કે વિડીયોને લાઈક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. તો ચાલો આપણે વિડીયોમાં વાત કરીએ કે કોઈ સક્સેસફુલ યુટ્યુબરને જોઈને તમારા મનમાં પણ એવું થયું કે કદાચ આપણી લાઈફ પણ સક્સેસફુલ યુટ્યુબર જેવી હોત તો સારું હતું. પણ સક્સેસફુલ યુટ્યુબર થવા માટે સક્સેસફુલ યુટ્યુબરની જેમ આપણે કામ પણ કરવું જોઈએ, અને નહીં તો પછી તમે થોડા સમય માટે વિડીયો બનાવો અને અપલોડ કરો અને પછી એવું લાગે કે યાર વ્યૂઝ આવતા નથી અને સબસ્ક્રાઇબર વધતા નથી અને તમે યુટ્યુબમાં કામ કરવાનું બંધ કરી નાખો. પણ એવું નહીં કરવાનું. કન્સિસ્ટન્ટ તમે કામ કરશો તો યુટ્યુબ તમને એક દિવસ જરૂર સફળ બનાવશે. એક વાત નક્કી છે કે યુટ્યુબ કોઈને જલ્દી સફળ થવા દેતું નથી, કે યુટ્યુબમાં કામ કરવા માટે તમારે થોડો લાંબો સમય પણ લેવો જ પડે છે. જો તમે એકવાર સક્સેસફુલ યુટ્યુબર બની ગયા તો તમારી લાઈફ એકદમ સેટ થઈ જશે, કેમ કે યુટ્યુબમાં એટલા પૈસા છે તમે વિચાર્યું પણ નહીં હોય એટલા પૈસા યુટ્યુબમાં મળી રહે છે. અને યુટ્યુબર બન્યાના ફાયદા પણ બહુ જ મોટા મોટા થાય છે. જેવી કે કોઈ પણ ઇવેન્ટ હોય તેમાં પણ મોટા મોટા યુટ્યુબરોને બોલાવવામાં આવે. યુટ્યુબરોને કેમ બોલાવવામાં આવે? કેમ કે તેમની પબ્લિસિટી વધારે હોય છે અને તે મોટા મોટા પ્રમોશન પણ યુટ્યુબરોને જ આપે છે. કેમ કે મોટા મોટા યુટ્યુબરોને પ્રમોશન આપવાથી તેમને પબ્લિસિટી થોડી વધારે હોય છે અને પ્રમોશન સારું થાય અને તેમની કોઈ પણ ધારો કે કોઈ પણ મોલ હોય અથવા કોઈ પણ મોટી દુકાન બનાવે તો પણ પ્રમોશન યુટ્યુબરોને આપવામાં આવે, કેમ કે તેમની ફેન ફોલોઈંગ વધારે હોય, એના કારણે તેમનું થોડું કામ સારું થઈ જાય અને થોડું સરળ પણ બની જાય. તો ભાઈઓ, આ થઈ એક યુટ્યુબરની વાત. પણ યુટ્યુબર બનવા માટે આપણે કરવું શું કરે? તો સૌથી પહેલા આપણે યુટ્યુબમાં એક ચેનલ હોવી જોઈએ અને જો તમને ચેનલ બનાવતા ના આવડે તો તમારા ભાઈને કમેન્ટ કરી દેજો યાર, તમારો ભાઈ તમને ચેનલ બનાવતા પણ શીખવી દેશે. તો સૌથી પહેલા યુટ્યુબમાં એક ચેનલ તો બનાવવી પડે. હવે ચેનલ તો બની ગઈ, પણ ચેનલ માટે આપણે એક વિડીયોની જરૂર પડશે. તો વિડીયો બનાવવા માટે આપણે જો કે વિડીયોમાં ઘણા બધા કન્ટેન્ટ હોય છે, જેવા કે ગેમિંગના કન્ટેન્ટ હોય છે, એના પછી ટેકનિકલ હોય છે, કોઈને બ્લોગિંગ પણ સારું આવડતું હોય તો બ્લોગિંગ પણ બનાવી શકે છે. જો કે ઘણા બધા કન્ટેન્ટ હોય, એ તમારા પર ડિપેન્ડ કરે છે કે તમને કયા કન્ટેન્ટમાં ઇન્ટરેસ્ટ વધારે છે. તમને જે કન્ટેન્ટમાં સારું ફાવતું હોય તેના વિશે તમે વિડીયો બનાવી શકો છો અને યુટ્યુબ પર અપલોડ કરી શકો છો. તો પહેલા ચેનલ બની ગઈ, વિડીયો પણ બની ગયો. હવે એડિટિંગની વાત કરીએ તો એડિટિંગ માટે સૌથી મોબાઈલની વાત કરીએ તો સૌથી સારી એપ એક તો કાઇન માસ્ટર અને વીએન, આ બે એપ્લિકેશન બહુ જ સારી આવે છે અને તે ફ્રી વર્ઝન પણ હોય છે. એ આસાનીથી આપણે મોબાઈલમાં વર્ક પણ કરી શકીએ અને કાઇન માસ્ટરમાં બહુ જ સારી રીતે એડિટિંગ થાય. જો તમને કાઇન માસ્ટરમાં એડિટિંગ કરતા ના આવડે તો કમેન્ટ કરી દેજો, તમારો ભાઈ એડિટિંગ કરતા તમને પણ શીખવાડી દેશે અને એક સરસ વિડીયો બનાવી દેશે કાઇન માસ્ટર ઉપર. જો તો પહેલા ચેનલ બની ગઈ, પછી વિડીયો પણ બની ગયો અને એડિટિંગ થઈ ગયું. હવે એ વિડીયોને આપણે યુટ્યુબ પર અપલોડ કરી દેવાનો અને અપલોડ જો તમને ના કરતા આવડે તો તે પણ કમેન્ટ કરી દેજો, તમારો ભાઈ એના માટે પણ એક મસ્ત વિડીયો બનાવીને લાવી દે છે. તો એડિટિંગ માટે પણ બહુ જ સારી એપ્લિકેશન કાઇન માસ્ટર છે. અને હવે વિડીયો અપલોડ કરી દેવાનો. વિડીયો અપલોડ માટે પણ એક બેસ્ટ ટાઈમ હોય છે. જો તમને ખબર ના પડે તો તમારા ભાઈને કમેન્ટ કરજો યાર. Best time, best thumbnail, best tag, title બધું પણ તમને તમારો ભાઈ શીખવાડી દેશે. તો ભાઈ, હવે રાહ કોની જોઈ રહ્યા છે યાર? ચેનલ બની ગઈ, વિડીયો બની ગયો, એડિટિંગ થઈ ગયું, તો હવે યુટ્યુબમાં વિડીયો પણ અપલોડ કરી દો. તો ભાઈ, આજના વિડીયોમાં બસ આટલું જ. નવા વિડીયોમાં મળશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ. અને તમારા ભાઈને ભૂલી ના જાઓ એના માટે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. જો કે સૌથી પહેલા આપણે વિડીયો અપલોડ કરીએ તો તમારા પાસે નોટિફિકેશન આવે.